આજે એક બાજુ ભારત દેશમાં રામનવમીની ભવ્ય ઉજવણી થઈ રહી છે, ત્યારે એક બાજુ ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણી ખાતે વ્યાયામ શિક્ષકો 21 21 દિવસથી આંદોલન કરી રહ્યા છે, ત્યારે ભગવાન શ્રી રામને સંબોધીને આજે વ્યાયામ શિક્ષકો દ્વારા પત્ર લખવામાં આવ્યો છે. તમને પણ થતું હશે, ભગવાન શ્રી રામ અને સરકાર અને આ વ્યાયામ શિક્ષકો વચ્ચે શું હશે તાલમેલ? પરંતુ આ વ્યાયામ શિક્ષકો છે તે હવે થાકી ગયા છે. સરકાર મૂંગી અને બેરી થતી જાય છે અને આ વ્યાયામ શિક્ષકોનું સાંભળતી ન હોય, ત્યારે આ વ્યાયામ શિક્ષકોએ આજે રામનવમીના દિવસે જ ભગવાન શ્રી રામને સંબોધીને પત્ર લખ્યો છે કે ભગવાન શ્રી રામ, તમે આ સરકારને સદબુદ્ધિ આપો અને અમારી કાયમી વ્યાયામ શિક્ષકોની ભરતી કરાવો. શું કહી રહ્યા છે વ્યાયામ શિક્ષકોના યુવાન, એમને પણ સાંભળીએ.
નમસ્કાર. આજે 21મા દિવસે પણ અમારા વ્યાયામ શિક્ષકોનું આંદોલન યથાવત છે, કારણ કે અમે આજે સવારે સત્યાગ્રહ છાવણી ખાતે ભેગા થયેલા, ત્યાં અમારા ઘણા બધા વ્યાયામ શિક્ષકોને ડિટેન કરેલા છે. તો હવે અમે 15 વર્ષથી રજૂઆત કરીએ છીએ સરકારશ્રીને. આજ રામનવમી નિમિત્તે અમારી એક જ રજૂઆત છે સરકારને કે અમે રામ ભગવાનના દર્શન કરી, રામ હવે અમને સદબુદ્ધિ આપે આ સરકારને કે અમારી વ્યાયામ શિક્ષકની કાયમી ધોરણે ભરતી કરવામાં આવે. બસ અમારી એ જ રજૂઆત છે કે વ્યાયામ શિક્ષકની રામનવમી નિમિત્તે અમારો આ એક અનોખો વિરોધ છે કે હવે ભગવાન જ આમનું સરકારને સદબુદ્ધિ આપે અને અમારી વ્યાયામ શિક્ષકોની કાયમી ધોરણે ભરતી કરવામાં આવે. જય શ્રી રામ.